નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટી નગરીમાં એક જટાળો જોગી આવે છે અને તેને મહેમાનખાનામાં મૂકી અને સૌ કોઈ ભૂતિયાને પૂછે છે કે ભૂતિયા, આ કોઈ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામમાંથી આ જોગીનું સ્વરૂપ ધારણ કરી અને કોઈ માયાવી શક્તિ તો નથી આવીને? ત્યારે ભૂતિયો કહે છે કે નાના ભાઈઓ, આ તો સાચે જ એક સંત મહાત્મા છે અને તેઓ ભૂતકાળ અને ભવિષ્યના જાણકાર છે અને ભૂતકાળમાં તમારી સાથે શું બન્યું હતું તે પણ તેઓ જાણી શકે છે અને ભવિષ્યમાં તમારી સાથે શું બનવાનું છે એ પણ તેઓ નરી આંખે જોઈ શકે છે. માટે એમની ખૂબ સેવા કરો અને એમના આશીર્વાદ મળશે ને તો રૂપાવટી નગરીનું કલ્યાણ થશે. ત્યારે રૂપાવટીના મહારાજ પોતે જ પોતાના હાથેથી જેવા એક કોળિયો લઈ અને આ જટાળા જોગીને જમાડવા જાય છે, ત્યાં તો એ જોગીએ આ તેજમાલસિંહનો હાથ પકડીને એટલું કહે છે કે તેજમાલસિંહ, તમારા હાથનું ભોજન જમવા અહીંયા તો આવ્યો હતો, પરંતુ હવે હું તમારા હાથનું ભોજન નહીં જમું, કારણ કે જે ચાર પાંચ દિવસ પછી નષ્ટ થઈ જવાનું હોય ને એના હાથનું ભોજન જમીને હું શું કરું? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આજુબાજુમાં ઊભેલા સમગ્ર માણસો ચોંકી જાય છે. રાજપાલસિંહ પણ ખૂબ જ ભારે ચિંતામાં આવી જાય છે અને પછી આ તેજમાલસિંહ કહે છે કે હે સંત મહાત્મા, તમે શું કહેવા માગો છો? ત્યારે એ સંત એટલું કહે છે કે રાજન, પાંચ દિવસ પછી અહીંયા મને ભારે નરસંહાર દેખાઈ રહ્યો છે, લોહીની રેલમછેલ દેખાઈ રહી છે અને આ નગરી તહેસ નહેસ થઈ જાય એવા સંકેત મને દેખાઈ રહ્યા છે અને મને જે દેખાય ને એ હંમેશા થઈને જ રહે છે, એમાં ક્યારેય કોઈ પરિવર્તન બીજું નથી હોતું. ત્યારે તેજમાલસિંહના હાથ ધ્રુજવા લાગ્યા અને કહે છે કે શું ખરેખર આવી ઘટના મારી આ નગરીમાં બનશે? ત્યારે આ સંત મહાત્મા એટલું જ કહે છે કે હે રાજન, આમ તો તને આવી બધી વાત નહોતી કરવી, પરંતુ હું ક્યારેય ખોટું બોલતો નથી અને મને જે દેખાય તે મારે કહેવું જરૂરી છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે હે સંત મહાત્મા, એને બચાવવા માટે કાંઈક ઉપાય તો હશે ને? અને જુઓ, આ સામે જે પેલો બાળક ઊભો એને તો તમે ઓળખતા જ હશો ને, શું એ પણ કાંઈ નહીં કરી શકે? ત્યારે આ સંત મહાત્મા હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે હું જ્યારે આ રૂપાવટીની નગરીમાં પ્રવેશ કર્યો ને ત્યારે સૌથી પહેલાં મારું ધ્યાન આ નગરી ઉપર ગયું અને ત્યારે મને આ નગરીમાં એક તેજસ્વી આત્મા દેખાણો હતો અને મને સૌ પહેલાં તો એ લાગ્યું કે તે બધાને હેરાન કરતો હશે, પરંતુ જ્યારે તે મારી પાસે આવીને બેઠો ને અને જ્યારે ભૂતિયાને મેં મારી નજરો નજર જોયો ને ત્યારે મેં તેનું આખું ભૂતકાળ જોઈ લીધું અને એનું ભૂતકાળ જોતાની સાથે જ મને ખબર પડી ગઈ કે આ એક ધર્માત્મા છે અને તે પરદુઃખ ભંજન માણસ છે અને તે લોકોના કલ્યાણ માટે પોતાના ડગલા ભરે છે, માટે મેં એને કાંઈ જ નથી કહ્યું. પરંતુ હવે તમે મને સામેથી કહો છો તો હું પણ તમને કહું છું કે આ રૂપાવટીના નરસંહાર સામે આ ભૂતિયો પણ કાંઈ જ નહીં કરી શકે. અને ત્યારે જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને એની સાથે તો આ રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહના ડોળા ફાટી ગયા, ભૂતિયો પણ આશ્ચર્યમાં પડી ગયો અને આ બાજુ રાજપાલસિંહ પણ ખૂબ ભારે ચિંતામાં પડી ગયા. અને પછી ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો તે આ મહેલના ઝરૂખામાં જઈને ઊભો છે. ત્યારે તેમની પાછળ રાજપાલસિંહ આવે છે અને રાજપાલસિંહ આવીને કહે છે કે ભૂતિયા, આ શું સંત કહી રહ્યા છે એ બધું સાચું છે? ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આમ તો ઘણા વર્ષોથી હું ગમે તેવી શક્તિઓ સામે લડ્યો છું અને ઘણા ભારે યુદ્ધ મેં જીત્યા પણ છે, પરંતુ ખબર નહીં આજે આ સંત મહાત્માએ આવું કેમ કહ્યું કે ભૂતિયો પણ આ યુદ્ધમાં હારી જશે. અને હે રાજપાલસિંહ, મને દુઃખની વાત તો એ છે કે આ જે જટાળો જોગી જે બોલે છે ને તેની બધી જ ભવિષ્યવાણી સાચી પડે છે, એના ભવિષ્યમાં કોઈ મેખ નથી હોતો. તો પછી લાગે છે કે હવે રૂપાવટીને બચાવવી ખૂબ મુશ્કેલ છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું આમ હિંમત હારી ના જઈશ, કારણ કે જો તું જ આવી રીતે હિંમત હારી જશે તો અમારા બધાની હિંમત તો તું છે. અને આમ ત્યાં રૂપાવટીના મહારાજ તેજમાલસિંહ પણ આવે છે અને આવીને કહે છે કે ભૂતિયા, આ જોગી કોણ છે? અને એમને આપણે આ રૂપાવટીનું કોઈ સંકટ કહ્યા વગર એમણે સામેથી આ ભવિષ્યવાણી કરી છે, તો ભૂતિયા આના ઉપર વિચારવું પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે તેજમાલસિંહ, આના ઉપર વિચારવા જેવું કાંઈ નથી, પરંતુ સચ્ચાઈ તો એ જ છે કે આ રૂપાવટી નગરી ઉપર જ્યારે પણ આ દુશ્મનો આક્રમણ કરશે ને ત્યારે રૂપાવટી નગરીને બચાવવી તો ભારે પડી જશે, કારણ કે મને ખુદ એવો સંકેત જણાઈ રહ્યો છે કે આ સ્થાન ઉપર ખૂબ જ ભારે નરસંહાર દેખાય છે અને કાંઈક ખરાબ ઘટના બનવાની હોય ને એવો સંકેત મને મળી રહ્યો છે. માટે હવે મને લાગે છે કાંઈક ખોટું તો જરૂર થવાનું છે. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, તું મને ડરાવીશ નહીં, અને જો મારું રાજપાટને રજવાડું અને કદાચ આ મારી રૂપાવટી નગરી અહીંયાથી મારાથી છીનવાઈ જશે ને તો પણ મને મંજૂર છે, પરંતુ મારી પ્રજા અને મારા સિપાહીઓ અને મારા એક એક માણસોનો જીવ બચી જાય ને એટલી જ હું પ્રાર્થના કરું છું. મને રાજપાટમાં કોઈ મોહ નથી, પરંતુ મને ડર તો એ વાતનો છે કે મારા માણસો રહ્યા ને એ ક્યાંક આમાં મરી ના જાય અને એમનો સંહાર ના થઈ જાય. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા કરશો નહીં, અત્યારે આરામ કરો અને પેલા સંત મહાત્માની સેવા કરો, કદાચ તેમના મોઢેથી સારા શબ્દો નીકળી જાય અને કદાચ રૂપાવટી નગરી બચી જાય. ત્યારે તેજમાલસિંહ કહે છે કે એ વાત પણ હું એમને પૂછીને આવ્યો છું અને એમણે ખુદ મને કહ્યું છે કે હું પોતે પણ આ રૂપાવટી નગરીને નહીં બચાવી શકું. ત્યારે ભૂતિયો કહે છે કે તો હવે તો ભગવાનને ખબર કે હવે શું થશે. આમ કહી અને આજનો દિવસ પૂરો થઈ જાય છે અને રાત પડે છે. ત્યારે રાત્રે આ બાજુ વેલા બાપા કે જે માતા મેલડીના ધૂપ દીવા કરી અને માતાજીના નામ જાપ કરતા કરતા તેઓ નિંદ્રાને આધીન બની જાય છે. અને જેવા નિંદ્રાને આધીન બની ગયા એની સાથે જ એમને એક સપનું આવે છે અને સપનામાં ભૂતિયો અને રાજપાલસિંહ અને તેજમાલસિંહ આ રૂપાવટી નગરીના આડા ઊભા છે અને સામે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા લગભગ પચાસ જેટલા માણસો આવે છે અને આવી અને તેમની માયાવી શક્તિઓના પ્રહાર આ ભૂતિયા ઉપર અને આ રાજપાલસિંહ ઉપર અને તેજમાલસિંહ ઉપર કરે છે. ત્યારે આ પ્રહાર કરતાની સાથે ભૂતિયો એ બધા પ્રહારોને રોકે છે અને પ્રહાર રોકતા રોકતા તે આ પચાસે પચાસ જે મંત્રતંત્ર અને સાધનાવાળા માણસો હતા એમની પાસે પહોંચી એમને બધાને કેદ કરી અને બાંધી નાખે છે. અને પછી ભૂતિયો કહે છે કે હવે તમારામાં હિંમત હોય તો હવે કરો અમારા ઉપર પ્રહાર. અને આમ આ ભૂતિયો આ બધા જ મંત્રતંત્રને સાધનાથી ભરેલા જે ગામના માણસો હતા એમના ઉપર ભારે પડી રહ્યો હોય છે. પરંતુ ત્યારે આકાશમાંથી એક ભવિષ્યવાણી થાય છે અને જેવી ભવિષ્યવાણી થઈ એની સાથે ભૂતિયો કમજોર પડવા લાગ્યો અને તે પાછો પાછો હટવા લાગ્યો અને પછી તે તેની બધી જ શક્તિઓ ગુમાવી ચૂક્યો છે અને પછી તે એક સાધારણ માણસની જેમ સામે ઊભો છે. અને પછી આ માયાવી શક્તિઓ ભૂતિયાનો બનાવેલો ઘેરો તોડી નાખે છે અને પછી તે આ ભૂતિયા ઉપર આક્રમણ કરે છે અને ભૂતિયાને ઉપાડી ઉપાડીને પટકવા લાગે છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું કેમ કાંઈ કરતો નથી? ત્યારે તેજમાલસિંહ પણ કહે છે કે ભૂતિયા, તું કેમ કાંઈ કરતો નથી? અને ત્યારે પેલા પચાસે માણસો ભૂતિયાને ઘેરી લે છે અને ભૂતિયાને ખૂબ જ ગંભીર રીતે મારે છે અને એક એક શક્તિઓના પ્રહારથી ભૂતિયાનું શરીર પણ સાવ નષ્ટ થઈ જાય છે અને ભૂતિયાની હાલત ખૂબ ગંભીર થઈ જાય છે. અને ત્યારે ભૂતિયાને આમ તડપી તડપીને મરતા જોઈ અને વેલા બાપા કે જે સપનું જોઈ રહ્યા હતા તેઓ અચાનક જાગી જાય છે અને જાગીને જુએ છે તો તેઓ પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે અને તેમને શ્વાસ ચડી ગયો છે અને હવે તેઓ કાંઈ બોલી પણ શકતા નથી. અને ત્યારે એમની આવી હાલત જોઈ અને જમનાબાઈ બાજુના ઓરડામાંથી દોડીને આવે છે અને આવીને કહે છે કે હે સ્વામીનાથ, શું થયું અને તમે આમ આટલા બધા ગભરાયેલા કેમ છો અને તમને શ્વાસ ચડી ગયો છે? આમ કહીને તે દોડીને પાણી લઈને આવે છે ને કહે છે કે લો પાણી પીવો. ત્યારે વેલા બાપા પાણી પીવે છે અને પછી હળવેકથી કહે છે કે જમનાબાઈ, આજે મેં ખૂબ ભયંકર સપનું જોયું છે અને મને આવું સપનું ક્યારેય નથી આવતું, અને આજે જો આ સપનું આવ્યું છે તો એની પાછળ જરૂર કાંઈક રહસ્ય છુપાયેલું છે અને મને લાગે છે કે ભૂતિયો ભારે ખતરામાં છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને જમનાબાઈ કહે છે કે હે સ્વામી, આમાં ભૂતિયાને શું સંકટ હોય? અરે બધાના સંકટ જે દૂર કરતો હોય એ ભૂતિયો વળી થોડો કાંઈ સંકટમાં ફસાય. ત્યારે વેલાબાપા કહે છે, ના ના જમનાબાઈ, હું સાચું કહું છું અને ભૂતિયો નક્કી ભારે સંકટમાં ફસાવાનો છે, કારણ કે મને આવા સંકેત માતા મેલડી જ આપી રહ્યા છે અને મારે હવે ભૂતિયાને મળવું પડશે, એના માટે ભલે ગમે તે થાય. અને આમ આટલું કહી અને પછી વેલાબાપા પોતાની આંખો બંધ કરે છે અને બંધ આંખો કરી અને ભૂતિયાનું સ્મરણ કરે છે. ત્યારે રૂપાવટીમાં રહેલા ભૂતિયાને સ્મરણ થાય છે કે વેલાબાપા તેને યાદ કરી રહ્યા છે, નક્કી વેલાબાપા કંઈક ચિંતામાં છે. તેથી ભૂતિયો ક્ષણભર વારમાં ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને આ બાજુ વેલાબાપાની પાસે આવીને તે પ્રકટ થાય છે અને કહે છે કે વેલાબાપા, તમે મારું સ્મરણ કર્યું. ત્યારે વેલાબાપા રડી રહ્યા છે અને એમની આંખમાંથી આંસુ વહી રહ્યા છે. ત્યારે આજે પહેલીવાર વેલાબાપાની આંખમાંથી આંસુ જોઈ અને ભૂતિયો કહે છે કે વેલાબાપા, તમારી આંખમાં આજે આંસુ. અને આમ આટલું કહી અને ભૂતિયો વેલાબાપાના આંસુડા લૂછતા લૂછતા કહે છે કે વેલાબાપા, તમારો દીકરો હજુ જીવતો બેઠો છે અને એ હાજર હોય તો પછી તમારે કેમ રડવું પડે છે? ત્યારે વેલાબાપા ભાવુક થઈને એટલું કહે છે કે ભૂતિયા, તારી સાથે જરૂર કાંઈક એવી ઘટના ઘટવાની છે કે જેનાથી તને ખૂબ દુઃખ લાગશે અને તારા ઉપર કાંઈક ભારે સંકટ આવી રહ્યું છે એવા સંકેત મને મળી રહ્યા છે. ત્યારે વેલાબાપાના આટલા શબ્દો સાંભળતા ભૂતિયાની ચિંતા વધી ગઈ, કારણ કે એક બાજુ ભૂતિયાને ખુદ એવો અહેસાસ થાય છે અને બીજી બાજુ પેલો જટાળો જોગી પણ એવી જ વાત કરે છે અને આજે વેલાબાપા પણ ભૂતિયાને એવી જ વાત કરે છે. ત્યારે ભૂતિયો કહે છે કે વેલાબાપા, ઘટના શું બની છે મને વિસ્તારથી કહો. ત્યારે વેલાબાપા કહે છે કે ભૂતિયા, મને સપનું આવ્યું હતું અને એમાં પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસોએ તારી ઉપર હુમલો કર્યો હતો અને ત્યારે તું પહેલાં તો એમના ઉપર ભારે પડી ગયો, પરંતુ પાછળથી તું તારી બધી જ દિવ્ય શક્તિઓને ભૂલી જાય છે અને પછી તેઓ તને તડપાવી તડપાવીને મારતા હતા અને આવું સપનું મને આવ્યું એની સાથે હું ભાવુક થઈ ગયો. પરંતુ ભૂતિયા, આ એક સંકેત છે, આ ખોટું સપનું મને નથી લાગતું, આમાં જરૂર કંઈક રહસ્ય છે. ત્યારે ભૂતિયો મનમાં વિચારે છે કે વેલાબાપા, રહસ્ય તો ઘણું એ છે અને હું પણ હવે ભવિષ્ય જાણું જ છું કે મારી સાથે શું બનવાનું છે.
પરંતુ હવે હું તમને શું કહું, અને તમને તો ખબર તો છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય, હાર થાય કે જીત થાય, પરંતુ ભૂતિયો ક્યારેય યુદ્ધ ભૂમિ છોડીને ભાગતો નથી. કાં તો તે સમાપ્ત થઈ જશે, કાં તો સામેવાળાને મારી નાખશે. પરંતુ હવે જે દિશા તરફ ડગલા માંડ્યા છે એ દિશા તરફથી પાછું ફરાય એમ નથી. અને આમ ભૂતિયો આટલો વિચાર કરી અને પછી વેલા બાપાને સમજાવે છે કે વેલા બાપા, એવું કાંઈ નથી, પરંતુ આ તો તમે આખો દિવસ મારા વિશે વિચારો છો ને એટલા માટે તમને આવા સપના આવે છે, નહીતર રૂપાવટીમાં એવું કોઈ સંકટ છે જ નહીં અને મોટા ભાગનું સંકટ પૂરું થઈ ગયું છે અને થોડા જ દિવસોમાં હું અહીંયા પાછો આવવાનો છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને વેલા બાપા હરખાય છે અને કહે છે કે ભૂતિયા, તું સાચું કહે છે ને? ત્યારે ભૂતિયો કહે છે કે હા વેલા બાપા, હું સાચું જ કહું છું, હવે તમે સૂઈ જાઓ અને હું જાઉં છું. આમ કહી અને વેલા બાપાને સુવડાવીને ભૂતિયો જમનાબાઈને મળી અને ત્યાંથી ચાલી નીકળે છે અને પાછો રૂપાવટીમાં પહોંચે છે. અને હવે ભૂતિયાની ચિંતા ખૂબ ભારે વધી ગઈ છે, કારણ કે ભૂતિયાને ખબર છે કે વેલા બાપાએ જે સંકેત આપ્યો છે એ સો ટકા બનવાનો જ છે. તો મિત્રો, શું બને છે આગળની ઘટના? તો બન્યા રહો આપણી ચેનલ vahanvati digital સાથે અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.